ઇલેક્ટ્રિક મોપેડ ઉપર રસ્તા ઉપર જોખમી સ્ટન્ટ કરતા યુવકનો વીડિયો વાયરલ બન્યો છે, જે તપાસનો વિષય બન્યો છે. કથિત રીતે વાયરલ થઈ રહેલો વીડિયો પાંડેસરા વિસ્તારનો હોવાનું કહેવાય છે, જેમાં બંને યુવકોમાં એક આગળ હેન્ડલ અને સીટ વચ્ચેની જગ્યા ઉપર બેસીને મોપેડ ચલાવે છે, જ્યારે એક યુવક પાછળની સીટ ઉપર મોંને ઢાંકીને બેઠો છે. સર્પાકાર રીતે ગાડી એ રીતે ચલાવે છે જાણે હમણાં જ કોઈ સાથે અથડાઈ જશે. ચોકમાં પણ અને બીઆરટીએસ રૂટમાં પણ મોપેડ જોખમી રીતે ચલાવતા હોવાનું કેમેરામાં કેદ થયું છે. પોતાની સાથે રાહદારીઓ અને અન્ય વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાયાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસ તપાસનો વિષય બન્યો છે. કોઈ ફોર વ્હીલ ચાલકે જોખમી સ્ટન્ટનો વીડિયો પોતાના મોબાઈલમાં કેદ કરી લીધા બાદ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે, જેના આધારે પોલીસ તપાસ કરે તેવી માંગ ઉઠી છે. સોશિયલ મીડિયામાં કોમેન્ટ આવી રહી છે કે આ લબરમૂછિયાઓને પોલીસે અગાઉના બનાવની જેમ કાયદાનું ભાન કરાવવું જોઈએ.